અમરેલી જિલ્લાના દામનગર શહેરમાં ભાજપ શાસિત નગરપાલિકામાં 2 સભ્યોને હોદ્દા પરથી અસમર્થ ઠેરવવામાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર દ્વારા બંને નગરપાલિકાના 2 સભ્યોને હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. તો ચાલુ ટર્મ દરમિયાન 2 બાળકો હોવા છતાં ત્રીજા ત્રીજા બાળકને જન્મ આપતા આ આદેશ કરવામાં આવ્યો હતો. તો અરજદાર દ્વારા કરવામાં આવેલ રજૂઆતને પગલે ચીફ ઓફિસર પાસે તપાસ કરાવી આ ઠરાવ કરાયો હતો. તો નગરપાલિકા અધિનિયમ 11(1) ઝની ગેરલાયકાત ધરાવતા અને કલમ 38 મુજબ ચાલુ પદેથી દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા હુકમ કરવામાં આવતા સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જ્યારે નગરપાલિકાના 2 વોર્ડમાં 2 બેઠકની જગ્યા ખાલી થવા પામી છે, જેમાં ઘીમાભાઈ દાનાભાઈ કસોટિયા અને મેઘના અરવિંદભાઈ બોખા સભ્યપદેથી રદ કરતા આ જગ્યા ખાલી થવા પામી છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.